ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણનો ક્રેઝ છે. લોકો આ સમયે પતંગ અને ફિરકીની ખરીદી મોટા પ્રમાણમાં કરી રહ્યા છે. ગુજરાતના જામનગરના બજારમાં પતંગ અને ફિરકીનું પણ ધૂમ વેચાણ થઈ રહ્યું છે, જેની સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટર મનસુખ સોલંકી. નમસ્કાર, હું સુરભી. જામનગરના બજારમાં પતંગ અને ફિરકીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, જ્યાં આ વખતે પુષ્પા 2 અને ચંદ્રયાન પતંગનો ક્રેઝ વધ્યો છે. પતંગની ડિમાન્ડ આ વખતે ખૂબ વધી ગઈ છે. ગત વર્ષની સરખામણીએ 10% ભાવ પણ વધ્યો છે. ત્યારે પતંગ વિક્રેતાઓ અનુસાર આ વખતે દેશી બનાવટી ચરખીઓનું પણ ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આટલું જ નહીં પણ સુરતી અને બરેલી માંજાની પણ ખાસ માંગ આ વખતે છે. આ વખતે બાળકોમાં Chhota Bheem, Doraemon, Tom and Jerry અને બાર્બીની પતંગોનું વેચાણ પણ ધૂમ થઈ રહ્યું છે. ત્યારે જામનગરના પતંગ વિક્રેતાને આ અંગે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે શું કહ્યું તે સાંભળો.
40 વર્ષથી જૂનો ધંધો કરીએ છીએ. આ વખતે પતંગમાં ઘણી નવી નવી વેરાયટી આવી છે. જયપુરી પતંગ, કલકત્તી પતંગ, અમદાવાદી પતંગ જે લોકલ પર અહીંયા બને છે આપણે જામનગરમાં ઘણી વેરાયટી એ પણ આવેલી છે. છોકરામાં ફેવરેટ એવી ડોરેમોન છે, ટોમ એન્ડ જેરી છે, આપણે છોકરીની પ્રિય એવી બાર્બી છે. પછી આપણે નવું પુષ્પા 2 પિક્ચર આવેલું, એ પુષ્પાની અત્યારે ફેવરેટ બહુ માંગ ડિમાન્ડ છે. અને આપણા નરેન્દ્ર મોદી આપણા સાહેબના આપણે ચંદ્રયાન 3 છે એની પણ ડિમાન્ડ જોરદાર આવેલી છે. ને ચરખીમાં પણ ઘણી એવી વેરાયટી આવી છે. સુરતી માંજો છે, બરેલી માંજો છે, એ બધી ચરખી ઘણી વેરાયટી આવેલી છે. લોકલ પર અત્યારે બહુ ડિમાન્ડ છે. બાકી અત્યારે જે ચાઇનાની અત્યારે સાહેબે આપણે કલેક્ટર સાહેબે મનાઈ કરેલી એનું પણ અમે સમર્થન કરતા નથી. ને ધાર્મિક પતંગની પણ મનાઈ છે, એ પણ અમે રાખતા નથી. ને બીજું આપણે છોકરાની ફેવરેટ એવી ચોક ટોપીઓ આવે છે, સોલાવાળી કેપ આવે છે. પછી આપણે સારું એવું અત્યારે બહુ ચલે છે. અત્યારે થોડોક પતંગની ડિમાન્ડ થોડીક વધી ગઈ છે, 10-15% ભાવ વધારો છતાં પબ્લિકની જોરદાર ડિમાન્ડ જોવા મળે છે અત્યારે.
લંગાવાના ઢારી અબ્દુલ મજીદ સિંગવાળા છે, એનાથી હું પતંગ લઉં છું, દર વર્ષે લઉં છું. આ વર્ષે તો ઘણી બધી વેરાયટી આવી છે ને કે અમારાથી પોતાથી પહોંચાડ નથી થતી કે કસ્ટમર એટલા બધા આવી પીડા છે. છોટે ભીમ છે, બીજી નવી નવી વેરાયટી છે અને પતંગમાં તો એમ કે કોઈ સીમા નહીં એટલી. અને આ વર્ષે એટલા બધા પતંગમાં ડિમાન્ડ છે ને કે ભાવ વધારો છે છતાંય માણસો એટલા બધા લઈ પડ્યા છે ને કે મને પતંગ દો, પતંગ દો, પતંગ દો. એટલી બધી પતંગ વેરાયટી આવી પડી છે કે કોઈ સીમા નહીં એમ, એટલી બધી પતંગ આવી છે આ વર્ષે.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.